ફોન હાલવા ના હાલવા.
હા, કોઈ ભીડા ઉપર બાટલો બીજો. કોઈ એમ પડાતા જ નહીં શોખ.
દેવા હોય એવા એનથી કુંડા.
અલ્યા, ગુટકા નાખવા કુપા છે.
કોકરી જીરો જાય છે.
<laughs> એ તો પેલા લાઈવ ઓલા જતો એમ જ બતાડે.
હે?
એમ બતાડે.
ચેડે ના થાય, પાછું ના થાય.
ચમ?
આ શોર્ટનું લાઈવ છે.
ચમ શોર્ટનું?
એ લોંગનું લાઈવ હોય ને એ પાછું થાય. શી ખબર શોર્ટનું છે કે લોંગનું છે એ નહીં ખબર.
કૂતરો તો લ્યા, કૂતરો.
હા, મેડમ એમાં ફોન આવ્યો કોક આવ્યો.
હેલો. એ લાઈવ ચમ નહીં બતાવતો હતો?
શું?
હા, અંકો હશે આપણે અંકો.
ભોજન છે નેટ.
એ તય હોટપોટ કેમ બે બતાવી ના થાય. ઠાકોર રાહુલ ગેમિંગ. હેલો, કેમ છો?
ટોપ છે.
લ્યા, ગેમ રમવા આવી તો આડો. આપણે હું એ રમું છું. ગુજરાતીમાં કોમેન્ટ કરો, ખબર પડી જાય.
ગુજરાતી ના હોય તો શું કરે બાપા?
લ્યા, ગુજરાતી હોય, આપણે ગુજરાતના સંગ ગુજરાતી ના હોય એવું ભણાઈ લ્યા. કેવું ચાલે છે તમારે બધાને? વરસાદ પાણી કેવો છે? સારું છે કે નહીં? કેવું શું લખેલું છે?
હા, એટલે શું છે?
અમે કે ગુજરાતના જ છે એમ કીધું કે કાકરાળા તું પાસે કોણ ભણેલો છે?
ગુજરાતી નહીં લખતા.
કેવું ચાલે છે? મોજમાં રહેજો, મોજમાં રહેવાનું, મસ્તીમાં રહેવાનું, ખુશ રહેવાનું, બસ મજા કરો અને સપોર્ટ કરો, ડબલ ટિક કરો.
ડબલ ક્લિક.
હા, કોક લખે છે બજાર લાઈવ ના હવે.
10 મિનિટ ચેક કરો, લાઈવમાં વ્યૂઝ આવે છે.
રાહુલભાઈ, તમે જો, રાહુલભાઈ છે. 10 મિનિટ ચેક કરો, લાઈવમાં વ્યૂઝ આવે છે. આ જોઈએ આડો, આવે છે કે નહીં આવતા એ 10 મિનિટ નહીં પણ 20 મિનિટ જુઓ. એ તારા બાપને વાગે છે. ચમ?
તો પણ મન છે અવાજ નતો મેં
<laughs> એ કોક મેલવાનું કીધું છે, હું ટપકું.
હા, રાહુલ જશે. એમ કોક ક્વોલિટી છે યાર.
અમારી ક્વોલિટી કેવી છે? સારી આવે છે કે નહીં સારી આવતી? જુઓ.
તો બકરી ડબે છે મારે લાઈવ ના કરી યાર.
ચમ?
કેવા જ નહીં આવડતું.
એટલે કોક ખાઈ જાય છે હું તો પણ. રાહુલ જ છે. ગેમ લે છે.
એ તો હાલે.
નાઠી જાય.
નાઠી જ ફોન આવશે હમણાં.
એટલે કોક ખાઈ
હડો કરે તો એક ફોટ પડે. એ તો કર જ ને વાગે ખરી તાર ધપતા નહીં ના ફોન ઈ બંધ કરીને મેં ઈ નહીં દેખાતું હોય.
ચમ?
ઓમ ફેરવી ઓમ.
તને શું થાય?
મન તો થાય.
એટલે ફોડું દેખાય છે બકરીનું, બકરી બી આવા છે.
ત્યાં ફોડું મારું
દેખાણું તો તરત અડધું.
એટલું ના ખબર પડે.
એ નરોજ બેઠો હોય તે કોક આવ્યું હોય. એટલે આ લાયક શેર ને સપોર્ટ કરો મારા ભાઈઓ. અમારે વ્યૂઝ કેમ નહીં પડતા? નાઠ્યો.
કેમ કે તમારી બકરી ડબે છે.
ઈ હવે પછી ચેટા વીજ પડી ના ગણે એમ ને. બંધ કરી દે પૂરું પોડા. 10 મિનિટ કીધું છે એમ તો. આ ભાઈ હલાતા હલાતા ના હારો આવે છે.
ક્વોલિટી કપાય.
ખંજની દવા કરાવી છે મારે તો. તો એનું હું કાટું વાળું પછી હું કામ કરી આજે એ પોડી દેખાડી. માતા આવી છે, કોઈ લાઈવમાં આવતું નથી ભાઈ. બંધ કરી દે પૂરું પડે તો કઈ દે રાખો. 1.5 કલાક લાઈવ કરું પણ લાઈવ કરું મારે.
પાડે ને તમારે 2 મિનિટ થઈ.
તાર પોડું.
ના, ત્યારથી પાછો એક બીજો ચાકો છે.
ખેતરે જોતો આવે તારી યાદ એ જાનુ, મારી મગફળીમાં. કોક લખવામાં ફેર કીધું છે, ટપકું મેળવાનું એ પાર્ટ 1 કીધું છે એવું લાગે. કાટ ડાલો कहाँ से કટે?
ચાર ના ના 10 મિનિટ.
કેવી મગફળી દે તો? હે, એટલે હું શું કરવા ભાઈ? હા, પણ કોક દોહા દણા ના થતું કરું. હમ. આમાં ઝૂમ ના થાય ને, થાય છે.